દિપાવલી પર્વ નિમિત્તે માનવજ્યોત દ્વારા કપડા વિતરણ શરૂ કરાયું. દિપાવલી પર્વ નજીક આવી રહ્યો હોય, માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજ અને ભુજ વિસ્તારની ચારે દિશાઓમાં ભૂંગા ઝૂંપડા, કાચા મકાનોમાં રહેતા તથા જરૂરતમંદ લોકો સુધી કપડાં પહોંચાડવાનું કાર્ય શરૂ કરાયું છે. ભુજ અને ભુજ વિસ્તારમાંથી પુષ્કળ પ્રમાણમાં કપડાં એકઠા કરવામાં આવ્યા છે. તેમજ કેરા કચ્છના લંડન રહેતા જયંતિભાઈ પટેલ દ્વારા પણ ત્યાંથી કપડાં એકઠા કરી માનવજ્યોત સંસ્થાને ભુજ સુધી મોકલવામાં આવ્યા છે, જેથી કપડાનું વિતરણ શરૂ કરાયું છે. જરૂરતમંદો દિવાળી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે, નવા વસ્ત્રો પહેરી દિપાવલી પર્વ મનાવી શકે તેવા ઉદ્દેશ્ય સાથે વસ્ત્રો વિતરણ કાર્ય શરૂ કરી દેવાયું છે. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, રફીક બાવા, રાજુ જોગી, હિતેશ ગોસ્વામી, રસિક જોગી, આરતી જોશી સંભાળી રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.